પારડી ચંદ્રપુર હાઇવે પર ટેમ્પાના એન્જિનમાં આગ લાગતા દોડધામ. પારડી ચંદ્રપુર હાઈવે પર લાકડા ભરી જતો ટેમ્પાના એન્જિનમાં અચાનક આગ સળગી ઉઠતા દોડધામ મચી હતી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ આઈટીઆઈના સામે વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર કચ્છના અંજારથી ટેમ્પો નંબર જીજે બાર B Y six two four થ્રીનો ચાલક લાકડા ભરી ઉમરગામ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પાના એન્જિનમાં શોર્ટ સર્કિટથી અચાનક ધુમાડો નીકળી આગ લાગતા દોડધામ મચી હતી. જોકે સમય સૂચકતા વાપરી ટેમ્પો ચાલક રામપ્રકાશ યાદવ સાઈડમાં ઊભી રાખી બહાર નીકળી આવતા ચમત્કારિક બચાવ થયો હતો. ઘટનાની જાણ પારડી પાલિકા ફાયર વિભાગને કરતા તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી અને ટેમ્પોમાં લાગેલ આગને કાબૂમાં કરી હતી.
અમને સવારે કોલ આવ્યો સાત વાગે કે પા- પારડી આઈટીઆઈની સામે આઈસર ટેમ્પામાં આગ લાગી હતી. તો અમે ત- ઘટના સ્થળ પર તરત રવાના થયા અને ત્યાં આગ નોર્મલ હતી, અ, તો તરત કાબૂમાં લઈ લીધી. આ ટેમ્પામાં લાકડા ભ- ભર્યા હતા અને શોર્ટ સર્કિટ થઈ હતી. આગ નોર્મલ હતી, શોર્ટ સર્કિટના કારણે અ, કેબિનમાં આગ હતી. અ, અંજારથી વા- વાપી વાપી તરફ જતો હતો. એક જ ડ્રાઈવર હતો અને કોઈ નુકસાન નથી, ચમત્કારી બચાવ થયો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.